તમારા પર કેસ નોંધવામાં આવશે, તમને માર મારવામાં નહીં આવે, તમને તરત જામીન આપી દેવામાં આવશે અને મીડિયા એટલે કે પત્રકારોને પણ બોલાવવામાં નહીં આવે ને તે માટે એકાવન લાખ રૂપિયા લીધેલા આ પોલીસ ઇન્સ્પેક્ટર અને હેડ કોન્સ્ટેબલના વિરુદ્ધમાં લાંચ રૂશ્વત ધારા અંતર્ગત ગુનો દાખલ થયો છે. તેની વિગતવાર વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. કોઈ પણ વ્યક્તિ પર જ્યારે ગુનો દાખલ થાય અને તેની સજા સાત વર્ષથી ઓછી હોય તો તેને જામીન આપવાની સત્તા આ પોલીસ ઇન્સ્પેક્ટરના પાસે હોય છે અને આરોપી જે હોય છે તેને પણ જામીન મેળવવાનો અધિકાર હોય છે. પરંતુ જ્યારે કોઈ આરોપીને પોલીસ સ્ટેશન લાવવામાં આવે છે ત્યારે આ પોલીસ સ્ટેશનમાં રહેલા વહીવટદારો અને પોલીસ ઇન્સ્પેક્ટરના માણસો આરોપીઓને ડરાવતા હોય છે, ધમકાવતા હોય છે અને કહેતા હોય છે કે વ્યવહાર અને વહીવટ તો કરવો પડશે, અન્યથા તમારે જેલમાં પણ રહેવું પડશે અને માર પણ પડશે. આવો જ ખેલ કર્યો હતો ટંકારાના પોલીસ ઇન્સ્પેક્ટર વાય કે ગોહિલે અને હેડ કોન્સ્ટેબલ મહિપતસિંહ સોલંકીએ. ટંકારામાં જે કમ્ફર્ટ હોટલ આવેલી હતી તેમાં રૂમ નંબર એકસો પાંચમાં કેટલાક વ્યક્તિઓ જુગાર રમી રહ્યા છે તેવી તેમના પાસે માહિતી હતી. આ વીરપર ગામની હદમાં આવેલી આ કમ્ફર્ટ હોટલમાં આ પોલીસ ઇન્સ્પેક્ટર અને તેમની ટીમના માણસો ત્યાં જાય છે અને જે સમયે તે આ રૂમમાં પ્રવેશ કરે છે તે પહેલા આ મહિપતસિંહ સોલંકી તેમના મોબાઈલમાં વિડીયો રેકોર્ડિંગ ચાલુ કરી દે છે. અંદર રહેલા વ્યક્તિઓ છે તે પત્તા રમી રહ્યા હતા, પરંતુ તેમના ટેબલ પર કોઈ પણ પ્રકારના રોકડા નહોતા પડ્યા, પરંતુ કેવળ કેશ હતી ને આસપાસ સેન્ડવિચ પડી હતી. આરોપીઓમાંથી એક પછી એકને બહાર લાવવામાં આવે છે અને કહેવામાં આવે છે કે તમારે વ્યવહાર અને વહીવટ કરવો પડશે અને મામલો રફે દફે પણ થઈ જશે. ત્રેસઠ લાખ રૂપિયા મંગાવવામાં આવે છે ટંકારાના પોલીસ સ્ટેશનમાં અને બાર લાખ રૂપિયા બતાવી આરોપીઓ છે તેમના વિરુદ્ધ જુગાર ધારાની કલમ અંતર્ગત ગુનો દાખલ કરી દેવામાં આવે છે અને એકાવન લાખ રૂપિયાનો તોડ કરી લે છે આ ટંકારાના જે તે સમયના પોલીસ ઇન્સ્પેક્ટર વાય કે ગોહિલ અને મહિપતસિંહ સોલંકી જે પોતે હેડ કોન્સ્ટેબલ છે તેઓ અને તેમના સાથેના માણસોએ પણ આ પૈસામાં હિસ્સેદારી લીધી હોઈ શકે. ત્યારબાદ આ પોલીસ છે તે પ્રેસ not બનાવે છે અને પ્રેસ નોટમાં આરોપીઓના સાચા નહીં પરંતુ ખોટા નામ આપે છે. પત્રકારો મીડિયાને બોલાવતા નથી. તેમાંથી એક નામ હોય છે જે નામ છે રવિ મનસુખલાલ પટેલ. તે પોતે જાણ કરે છે અને ગૃહ વિભાગને પત્ર લખે છે કે ટંકારામાં જે જુગારધારનો કેસ થયો છે તેમાં તે ત્યાં તો હાજર જ નહોતો, તેનું ખોટું નામ છે. આ પત્ર પહોંચે છે રાજ્યના પોલીસ વડા વિકાસ સહાય પાસે અને પત્ર જોઈને તે સમજી જાય છે કે દાળમાં કંઈક કાળું છે. આ સમગ્ર કેસની તપાસ તે એસએમસીના ડીઆઈજી nirliptrai અને ડીવાયએસપી કે ટી કામરિયાને સોંપે છે. એસએમસીની ટીમ થોડાક દિવસ પહેલા આ કમ્ફર્ટ હોટલ પહોંચી હતી, તપાસ કરી હતી અને જે લોકો આ જુગાર સાથે સંકળાયેલા હતા તેમના નિવેદન નોંધી તેનો સમગ્ર રિપોર્ટ રાજ્યના પોલીસ વડા વિકાસ સહાયને આપવામાં આવ્યો હતો. તેમાં સ્પષ્ટ દેખાતું હતું કે બાર લાખ રોકડા બતાવ્યા પછી આ પોલીસ ઇન્સ્પેક્ટર વાય કે ગોહિલ અને હેડ કોન્સ્ટેબલ મહિપતસિંહ સોલંકી તેમણે તોડ કરી લીધો છે. ગુજરાતના ડીજીપી વિકાસ સહાય પોલીસ ઇન્સ્પેક્ટર અને હેડ કોન્સ્ટેબલને ફરજ મોકૂફીના આદેશ પણ આપે છે અને આજે આ પોલીસ ઇન્સ્પેક્ટર અને હેડ કોન્સ્ટેબલના વિરુદ્ધમાં જે પોલીસ સ્ટેશનમાં તે ફરજ બજાવતા હતા તે જ ટંકારા પોલીસ સ્ટેશનમાં લાંચ રૂશ્વત ધારા અંતર્ગત એસએમસીના આ પોલીસ ઇન્સ્પેક્ટર આરજી ખાંટે ગુનો પણ દાખલ કર્યો છે. ગુજરાતમાં રહેલા આ પોલીસ ઇન્સ્પેક્ટરોની વાત કરો, સબ ઇન્સ્પેક્ટરોની, હેડ કોન્સ્ટેબલ, કોન્સ્ટેબલોની વાત કરો, તે સામાન્ય વ્યક્તિને ડરાવતા ધમકાવતા હોય છે અને રૂપિયા પણ પડાવી લેતા હોય છે. આવી ઘટના સમયાંતરે સામે આવતી હોય છે. પૈસા કમાવા ખોટી વાત નથી, પરંતુ જે તમે જવાબદારી લઈને બેઠેલા છો અને તમારા પોલીસ સ્ટેશનમાં જ્યારે કોઈ આરોપી કે કોઈ ફરિયાદી આવે છે તેના સાથે પણ તમે કાયદા મુજબ વર્તન કરો, જેથી કરીને તમારા સાથે પણ આવી પરિસ્થિતિનું નિર્માણ ન થાય. આ પોલીસ ઇન્સ્પેક્ટર અને હેડ કોન્સ્ટેબલના વિરુદ્ધમાં જે પ્રકારે તોડકાંડનો આરોપ લાગ્યો છે અને આજે ગુનો દાખલ થયો છે તે ગુજરાતની સૌથી પહેલી ઘટના માનવામાં આવી રહી છે. આ પ્રકારની સ્ટોરી માટે Navajivan News ચેનલ જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.